નમસ્કાર મિત્રો, અમારી AT news ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ભાવનગરમાં મુસાફરોથી ભરેલી બસ પાણીમાં ખાબકી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભાવનગરમાં આવેલા કોડિયાંક ગામ ખાતે એક બસ અચાનક પાણીમાં ખાબકી હતી. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે આ બસમાં સવાર તમામ મુસાફરો કોડિયાંક ત્યારે ખાતે દર્શન કરવા જઈ રહ્યા હતા, તે વેળાએ આ ઘટના બની હતી. તો મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ ઘટનાની જાણ લોકોને ફાયરને કરતા કાફલો તાત્કાલિક પોલીસ ત્યારે મિત્રો પહોંચી આવ્યો હતો અને તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. તો વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ બસ તમિલનાડુના પાસિંગ હોવાનું હાલ સામે આવ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.